Good morning.
તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ખોડિયાર. હું શું કરે છે તું? હા, શું કરે? હા, મોઢેથી બોલી તો ખબર પડે ને.
અરે રોટલી ના થોડું જોવાનું.
રોટલી અહીંયા જો. હા, અહીં તવીમાં રોટલી થાય, દેશી ચૂલે હો, દેશી ચૂલે રોટલી થાય ને. આ શું છે, આ સાત વાગે તો ઉઠે. જો સાત વાગે ઉઠે ને તેલ ને બેલ ને બધી જો ઘાણો કરે. માં પર એ ઓલું કરે છે, ઓળો ઓળો બાફે. ઓ રીંગણા બાફે, રીંગણા રીંગણા હેકે, રીંગણા હેકે ને અહીંયા અહીંયા ચિત્તર કાઢે. જો હજી તો શાક નહીં થયું, શાક કઈ હતા કોને ખબર છે. કઈ હતા થઈ ગયા કઈ ગયા? સબસ્ક્રાઈબ કરો ને કે નહીં?
હા
હવે વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો. રોકોટે ઓળો એક અને અહીંયા આપણે આ માંડવી છે રેડી. ના તો પછી જો અહીંયા ઓળો હેકે છે અમારે રીંગણા અટાણે રીંગણા હેકે. જો આજ ઓળો કરવાનો છે. કાલ નાગ પાછમ હતી ને કાલ તો કોઈ ખાધું નતું આજે, એટલે અટાણે ઓળો કરે છે.
પગ નાખો.
રુદ્રા ટાટા કરતા હતા,
ટાટા પપ્પા ટાટા કરજે.
ટાટા કરે. રામમાં વહેલો ઉઠી ગયો છે. અમારે અહીંયા રોટલી કરે, રોટલા થઈ ગયા, તેલ ઓછું જ નાખે, રોટલી ફૂલતી નથી.
હા, મામા ઘેર જાવું.
તો કરી વેસમાં તો વેસમાં તો પાકતી જ નથી કોઈ દિવસ, જતો ખરી ફૂલતી જ નથી રોટલી અમારી, ફૂલે જ નહીં કે.
હા.
રોટલી ફૂલ ગઈ.
નહીં.
આ મારો હાવસ છે, જો આ હાવસ છે ને ઊંધે માથે હોય, જો તો ખરી. એ આ છે ને નાનો દીકરો છે, જોતો ખરી ઉતોથી. આ ઓલો એક એક તો ઉઠી ગયો વેલો, અને આ તોકલો તાતા કરી દેતો દીકરો તાતા. જો આ એક ગેલો આવે, જો. હા, એ તાતા કરી દે તો, તાતા તાતા કરી દે તાતા. હા, જો એને મેં દઈ રેંગી, જોતો ખરી ઘટે કઈ ના તો જો મારે તાતા. આ મૂસુની પ્રોબ્લેમ મારી બાઈને છે, જો એને આ છે ને મૂસું કરું ને આમ કરું ને એટલે એને ગમતું નથી. તો જો આપણે એની ના જઈએ, શું છે હારો. અત્યારે લુગડા ઓલું કરે છે અત્યારે કરી બૂટે તૈયાર કરી દીધા. લગ્ન કરજો ભાઈ, લગ્ન કરીએ ને તો શું છે બૂટ ને બૂટ ને બધી ધોવાઈ જાય. ડોળા કાઢે, મૂસું ઓલું કરું ને એટલે ડોળા કાઢવા માંડે. હવે આપણે દૂધ પી લઈએ. એ રેપી લેવી તો હમ હમ જો છે મૂસુનો છે ને પ્રોબ્લેમ છે. જો હળી દીધી.
માતા. ગાય માતા.